હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને આજે હું મારા બ્લોગની શરૂઆત લગભગ બપોરના બે વાગ્યા પછી કરી રહી છું. અને આજે તમે વાતાવરણ જોઈ શકો છો કે વરસાદ રોકાઈ ગયો છે અને વાતાવરણ એકદમ ક્લિયર દેખાય છે. બપોરે થોડો તડકો હતો, પણ અત્યારે વાતાવરણમાં કોઈ ફેરફાર નથી. અત્યારે થોડું વાદળછાયું જ વાતાવરણ છે. અને તમે જોઈ શકો છો કે આ બાજુ રોડ પર જે થોડા પાણી ભરાયા હતા એ થોડાક ઓછા થઈ ગયા છે. હું તમને વિડીયોમાં બતાવું છું. આ રીતે પાણી ભરાયા હતા તે હવે ઓછા થઈ ગયા છે. સામેના ખેતરમાં તમે જોઈ શકો છો કે ત્યાં પણ એ ખેતર ફૂલ હતું પાણીથી. હવે ધીરે ધીરે પાણી ઉતરી ગયું છે અને થોડું રોડ ઉપર પણ પાણી ઓછું દેખાય છે. હવે આ બાજુ તમે જોઈ શકો છો કે આ અથર્વ લેન્ડમાર્કની બિલ્ડિંગો છે અને અહીંયા પણ તમે રોડ ઉપર જુઓ તો પાણી હવે દેખાતા નથી અને વાતાવરણ સરસ છે, બહુ જ ખુશનુમા વાતાવરણ છે. અમદાવાદમાં ખરેખર વરસાદની જરૂર હતી, પણ બહુ વધારે વરસાદ પડી ગયો છે. અમદાવાદમાં વરસાદ આ વખતે એમ જોવા જઈએ ને તો બહુ સખત અમદાવાદમાં ગરમી પડી એવું તમને ફીલ થયું, કેમ કે અમદાવાદીઓ માટે એટલી બિલ્ડિંગો અને કન્સ્ટ્રક્શન એટલું બધું થઈ ગયું છે, તો તમે ગરમી એટલી બધી વધી ગઈ હતી કે જરૂર જ હતી વરસાદની, પણ વરસાદ બહુ અતિશય પડ્યો. સામે તમે જે બિલ્ડિંગ સામે તમે જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ ગોદરેજ ગાર્ડન સિટી દેખાય છે. અહીંયાથી લગભગ બે કિલોમીટર જેટલી દૂર છે, બે નહીં દોઢ કિલોમીટર જેટલી દૂર છે અને ત્યાં બંધાય છે. આ અથર્વ લેન્ડમાર્કની બિલ્ડિંગ બંધાયા પછી અમને ગોદરેજ ગાર્ડન સિટીની બિલ્ડિંગ દેખાતી નથી. આ અમારી સોસાયટીનું ગાર્ડન છે. તે ઉનાળામાં તો ખાસું એવું સુકાઈ ગયું હતું, માટી જ દેખાતી હતી, પણ અત્યારે જુઓ તમે જોઈ શકો છો કે કેટલું લીલું અને સરસ થઈ ગયું છે. હવે ખાલી એને ક્રોપ જ કરવાનું છે, ખાલી એને કાપવાનું જ છે અને અત્યારે બહુ સરસ દેખાઈ રહ્યું છે. અમદાવાદમાં રહેતા માણસો માટે ટ્રેનનો તો બહુ જ ત્રાસ, એટલો ત્રાસ ને જ્યાં જાઓ તમને ટ્રેન તો નડે જ અને એના અવાજ તો આવે જ. સામેની બિલ્ડિંગ દેખાઈ રહી છે જુઓ. અને અહીંયા આઈઓસી ડેપો હતું, પણ હાલ અત્યારે બંધ થઈ ગયું છે.
ત્યાં દોરી ઉપર બધા કપડાં સુકાવા માટે આવે છે, પરંતુ વરસાદ હોવાના લીધે બધા કપડાં સૂકવી નથી શકતા. ગમે ત્યારે કપડાં લેવા માટે દોડવું પડે છે. અને અહીંયા જે પેસેજ છે એના અંદર પણ અમુક લોકોએ કપડાં સૂકવેલા છે, આ રીતે ભીના ના થાય એ રીતે. અને આ રીતે કબૂતર પણ બેસેલા છે, તમે જોઈ શકો છો.